નસવાડી તાલુકાના ચંદ્રપુરા અને છેવટ ગામના 11 કરોડ 39 લાખ રૂપિયાના ખર્ચે બે પુલોનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ પુલો આદિવાસી વિસ્તારના લોકોને રસ્તાની સુવિધા પૂરી પાડવા માટે બનાવવામાં આવ્યા, જેના માટે સરકારે કરોડો રૂપિયા ફાળવ્યા. જોકે છેવટ ગામ બનેલા પુલની ડિઝાઇન અંગે સ્થાનિક લોકોએ ગંભીર આક્ષેપ કર્યો. પુલના એક છેડે વળાંક અને ઢાળ હોવાથી અજાણ્યા વાહન ચાલકો સ્ટીયરિંગ પર કાબુ ગુમાવી નદીમાં ખાબકી શકે છે એવો લોકોનો દાવો છે. આ ઉપરાંત પુલની પેરાફિટ પર કેસરી અને સફેદ રંગનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જે પંચાયત માર્ગ મકાન વિભાગના પરંપરાગત પીળા અને કાળા રંગથી વિપરીત છે. આ પરંપરાગત રંગો રાત્રે પેરાફિટને દૂરથી દેખાડે છે, જે સુરક્ષાની દ્રષ્ટિએ મહત્વપૂર્ણ છે. લોકોનો આક્ષેપ છે કે ઇજનેરોએ આ નિયમો બદલી નાખ્યા, જે સલામતીને જોખમમાં મૂકી શકે છે.
આ પુલમાં ખામી એક જ છે કે વળાંકમાં સામેથી ગાડી આવે તો સામે બ્રિજ ઉપર ઠોકાય એવો ઘાટ છે, એટલે વળાંક પૂરતો નથી. અને જે બ્રિજ બન્યો છે એ પહેલાં ટર્નમાં ખાડો છે, પહેલો ટર્ન મારે એમાં ખાડો છે. મંદિર છે એની નીચેના ભાગમાં જે ખૂણો રાખવાનો હતો એના બદલે સીધે સીધો રાખ્યો છે, એટલે વળાંક પૂરો જોઈએ એમ નથી.
Chhota Udepur જિલ્લાના નસવાડી તાલુકાના બે પુલોનું લોકાર્પણ કરવામાં આપ તસવીરોમાં જોઈ રહ્યા છો. આ છેવટ ગામ તરફથી લાવાકોઈને જોડતા રસ્તા ઉપર નદી ઉપર પુલ બનાવવામાં આવ્યો, પરંતુ જે વળાંક છે તે વળાંકનું ધ્યાન એન્જિનિયરે રાખ્યું નથી. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો જે પુલ છે, પુલનો વળાંક છે તેમાં એન્જિનિયરો ડિઝાઇનમાં ખામી રાખી હોવાનો લોકો આક્ષેપ કરી રહ્યા છે. કોઈ પણ જ્યારે પુલ પરથી પસાર થઈને જ્યારે ટર્ન લે ત્યારે ટર્નમાં ગૂંચવાઈ જેવી તે સ્થિતિ નિર્માણ થયું છે, કારણ કે એક તરફ ઢાળ છે અને બીજી તરફ એનું મેન્ટેન જે લેવલ છે તે કરવામાં નથી આવ્યું. ઊંચો નીચો ભાગ હોવાથી ગમે ત્યારે ગાડી સ્લીપ પણ મારી જાય તેવી સ્થિતિ છે. હાલ તો જે કરોડો રૂપિયા પુલ કામ અર્થે ખર્ચવામાં આવ્યા, પરંતુ તેની ડિઝાઇન એન્જિનિયરે સરખી બનાવી હોત અને લેવલમાં કામ કર્યું હોત, કારણ કે એક તરફ ઊંચો ભાગ અને પુલનો ભાગ નીચો છે, ત્યારે વાહન ચાલકોને મુશ્કેલી પડવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. કોઈક વાહન ચાલક જ્યારે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવે તો સીધો દિવાલમાં જઈને ભટકાય તેવી સ્થિતિ છે. રફીક ધણીવાલા, GSTV.